નમસ્કાર, હું રાજેન્દ્રસિંહ ચાવડા ફરીથી એકવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે મુલાકાત લેવા આવ્યા છીએ તમાકુના ખેતરમાં, જે ખેતરમાં તમાકુનો પાક કરેલો છે અને એની અંદર ઓર્ગેનિક પ્રોડક્ટનો છંટકાવ કરેલો છે. તો ઓર્ગેનિક પ્રોડક્ટનો છંટકાવ તમાકુના પાકમાં શા માટે, એ તમને પ્રશ્ન થતો છે. પણ ખરેખર ઓર્ગેનિક પ્રોડક્ટ ઉપયોગ કરવાથી જે ખેતરની અંદર નુકસાન થતું હોય છે, જે રાસાયણિક ખાતરથી, એ અટકી જાય છે. તો આજે આપણે વાત કરીશું ખેડૂત મિત્ર જોડે. તો નમસ્કાર, શું નામ આપણું?
ચાવડા કુમાર ગામ તાલુકો લીંબોદરા.
ચાવડા ખુમાનસિંહ, જે ગાંધીનગર જિલ્લાનું લીંબોદરા ગામ, બરાબર ને? તો ગઈ વખતે આપણે પ્રોડક્ટ તમને આપેલી, કયા ખેતરમાં વાપરેલી?
એ વખત કપાસ
ગઈ વખતે એમને ભૂમિ પરિવર્તન, સોઇલ હેલ્થ પાવર, આ બે કપાસની અંદર ટ્રીટમેન્ટ કરાયેલી, એનું રિઝલ્ટ સારું લાગેલું. તો આ વખતે એને તમાકુની અંદર આપણી પ્રોડક્ટનું ટ્રીટમેન્ટ કરેલી છે. કઈ કઈ પ્રોડક્ટનું ટ્રીટમેન્ટ કર્યું, શું તફાવત થયો, શું ફેર થયો, તો હું તમને બતાવી દઈશ. આ છે ક્રોપ પરિવર્તન, જે ગ્રોથ પ્રમોટર અને વિકાસનું કામ કરે છે, છોડને નીલમ રાખે છે, પત્તાની જાડાઈ, એની નસોની રગોની ક્વોલિટીમાં સારો વિકાસ કરે છે. સાથે સાથે એમને આપેલું એફટી બ્યાસી, જે સ્ટીકર બેઝ આવે છે, દવાને ચોટાડે, ફેલાવે, તાપ તડકામાં છોડનું રક્ષણ કરે છે, આનું કામ છે. તો કેટલી વાર છંટકાવ કરેલો આનો?
બે વખત,
બે વાર ખેતરની અંદર છંટકાવ કરેલો. કેટલા વીઘાનું ખેતર?
બે વીઘા.
બે વીઘાનું તમાકુનું ખેતર છે. આજે તમાકુ તૈયાર થઈ ગઈ છે, તો નજીકથી બતાવી દો તમે તમાકુમાં તમાકુનો વિકાસ, ગ્રીનરી, ગ્રોથ આખા ખેતરમાં, બરાબર. તો દવા વાપર્યા પછી તમને કેવું લાગ્યું?
સારું છે દવાનો વિકાસ પણ સારો થાય છે છોડનો.
બરાબર. આ દવા વાપરવાથી છોડનો વિકાસ, એનો ગ્રોથ સારો થયો છે.
વીસ વીસ દિવસના અંતરે આપી.
વીસ વીસ દિવસ બે વખત છંટકાવ કરેલો એમ ને, બરાબર. તો બીજા લોકો જે રાસાયણિક ખાતરના રાસાયણિક દવા વાપરે છે, તો એમાંના ઓર્ગેનિક પ્રોડક્ટમાં શું ફેર લાગે તમને?
ઘણો ફેર, પચાસ સિત્તેર ટકાનો ફેર છે.
બરાબર. તો રાસાયણિક ખાતર, રાસાયણિક દવા જે ખેતર કેમિકલો આપવાથી ખેતરનું નુકસાન થાય છે.
એ
આ પ્રોડક્ટ ઓર્ગેનિક છે, દરેક પાકમાં ઉપયોગી છે. અને ખુમાનસિંહે ગઈ વખતે કપાસમાં પણ ઉપયોગ કરેલો અને આ તમાકુમાં પણ ઉપયોગ કરેલો છે. તો ખેડૂત મિત્રોને મારી વિનંતી કે ધીમે ધીમે કેમિકલ ઓછું કરો. ઓર્ગેનિક પ્રોડક્ટ એ બહુ મસ્ત સારું એવું રિઝલ્ટ આપે છે. તો તમે માહિતી આપી એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.